હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં દીશો? સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે હું મસ્ત તૈયાર થઈ ગઈ છું. આપણે જવાનું છે આજ લાડવા ખાવા કા?
હા.
મહેંદી લીધી છે.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? તો સવાર સવારમાં આપણે એક લોંગ બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે આજે જવાનું છે લાડવા ખાવા. ક્યાં જવાનું છે આપણે?
તમારા મોટ બાપુને ઘેર લાડવા ખાવા.
હા, મારા મોટા બાપુના ઘરે જવાનું છે. શ્રીમતનું કામ છે ને, તો લાડવા ખાવા.
મારા દેરાણી શ્રીમત છે, લાડવા ખાવા જવાનું છે. તો કાંઈ નહીં, હાલો સવાર સવારમાં એમ થયું થોડોક બ્લોગ શૂટ કરી લેવી, તો થોડોક કરી લીધો છે. અને શ્રીમતની વિધિ તો આપણે બતાવવામાં નહીં આવે, કારણ કે ત્યાં તો અમારે બધાને કામ હોય અને વિડીયો ન બને, ટાઈમ એવો ન મળે. પણ કાંઈ નહીં, હાલો ફરીને આવીને ફરીને મળવી. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો? મજામાં દીશો? સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. આજે આપણે આવ્યા છીએ મારા પપ્પાને ઘીરે અને વાડીમાં જ આવ્યું છે તબેલો જોવા. ડેલો બંધ કરી દઈએ. આખો ડેલો ખુલ્લો વાસાએ મૂકી દીધો. ડેલો બંધ થઈ ગયો અને અમે બે જ આવી છીએ વાડીમાં. મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું કાલે.
હા.
માતાજીને માંડવામાં આપણે આવ્યા હતા, પ્રસાદી બરસાદી લઈ આવ્યા, મજા આવી ગઈ ખાવાની. મસ્ત વ્લોગ બન્યો હે, મસ્ત બધું ઝાઝુ બધું રાંધ્યું કાંઈ.
હા.
આખા ગામે ખાધું, આખા ગામની પ્રસાદી લીધી. અંબેમન માતાજીનો માંડવો હતો, બહુ મજા આવી. અને આપણે જો બપોરે પ્રસાદી લઈને ધરવનો આરામ કર્યો અને હવે આવી ગયા છીએ વાડીમાં. અને મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. વાડીમાં એક આંટો મારી આવી. બાકી તો ઉનાળો દેખાય છે, સીતાફળી બધી ખાખરી ગઈ છે અને મારે બોનું આ હોય એવું લાગે છે. કોણ કોણ છો? એક પણ બેઠી છે, એક આ બેઠી છે, બે ઠંડો ઠંડો પવન ખાતી હોય છે ને અલગ અલગ. સારું સારું, હાલો હું જઈશ પછી પછી હું જઈશ. હે.
જો આ છે અમારો તબેલો, ભેંસું બધું બાંધ્યું છે અને આપણે આવી ગયા છીએ ફરજે, કારણ કે વાસુભાઈ દોવે છે ગા. મારી મમ્મીએ સામું જોયું પણ એની સામું આપણે ધ્યાન દીધું નહીં અને આપણે તો વાસુભાઈને વિડીયોમાં લેવાના હતા. જોઈ ગયો દાંત મીણો કાઢો, આજ તો તે મને લઈ જ લીધો એમ કહેતો હોય છે, પણ આપણે તો એને લેવાનો. તો જો હું અહીંથી જોઈ ગઈ હતી, રસ્તા ઉપર હાલી આવતી, તો ફટાફટ મને થયું વિડીયોમાં લઈ લઉં વાસુભાઈને. વાસુભાઈ જો મીણા દાંત પીહીને ગા દોવા, તપેલું આખું ભરી વાળ્યું છે હો. બાકી પણ મનમાં મનમાં જો એ કહે છે મને કે તું મને વિડીયોમાં લેતી નહીં, પણ તોય મેં તો લઈ લીધો ને પછી હું ત્યાંથી નીકળી ગઈ. જો અહીંયા પટેલ જોઈ રહ્યા છે, આને પણ ક્યાંય હક થતું નથી, નકરી દોડ દોડ કરે છે. જો આપણે આ બાજુ છે તબેલો, ગાયું ને ભેંસું બધું બાંધ્યું છે.
કરે છે હે
હું આમ બેહું છું તો સાયકલ જાય છે આગી.
એમ બેહવાનું હોય એટલે. હે જો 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 જો. એમ હકાલવાની હોય સાયકલ
ચાલવાની છે.
તો હકાલ દો. જો યશુબેન સાયકલ રમે છે. યશુ ક્યાં જવાનું છે આજ?
લાડવા ખાવા.
ક્યાં લાડવા ખાવા જવાનું?
પંચ દેવાની.
જો અહીંયા મંડપ છે, અહીંયા લાડવા ખાવા જવાનું છે. કા યશુ અહીં નીચે લાડવા ખાવા જવાનું ને?
હા.
હે તારે હોત જવાનું છે?
હા.
હે તો હાલો પછી નાહી ધોઈને તૈયાર થઈ જાઓ.
નાનું નાવાનું તૈયાર કરવાનું છે. નાવાનું તૈયાર કરવાનું છે.
નાવાનું છે
ના, તૈયાર કરવાનું છે. આ કપડા કાઢી.
છે
મોટો ઝંડોઈને ફોટો પાડ્યો.
હે
મોટો ઝંડોઈને ફોટો પાડ્યો.
હમ
ઓય પા જવા.
અન
તે ઉડતું જાય છે.
એમ
બીજું કીધું કાચ છે.
યશુ સાયકલ હકાલ તો કેમ હકાલે?
જોવા.
જોજો ઊંધા ઓલે સાયકલ હકાલ છે યશુ.
પપ્પાને હું કરી. હાલો હવે.
જો આવી રીતે કોણ હકાલતા છે સાયકલ? જોવો
પોગી ગઈ.
અમારે યશુ આવી રીતે ઊંધી સાયકલ હકાલે નહીં યશુ?
પોગી ગઈ.
હમી હકાલ તો યશુ હમી.
પા.
હમ હે હાલે નીચે બાહુ આવ્યો કે તું હમી સાયકલ હકાલ તો, હમી સાયકલ આવ દે તો.
બાબો. બાબો. હા.
હમ હા બસ ઈ મોય. જોવો યશુને સાયકલ આવડે છે નું કા યશુ?
હા.
શું થયું? તો ચાલો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. જો હોલી આવી ગઈ છે અહીંયા. જો હોલી બેન પધાર્યા છે યશુના ઘરે. યશુ જો તો અહીંયા, યશુ અહીંયા શું છે? હે, અહીંયા શું બેઠું છે યશુ? શું છે એ?
કબૂતર.
કબૂતર નથી, હોલીનું બસું છે.
હોલીનું બચ્ચું.
યસુ બોલ તો હોલી, બોલ તો હોલી, બોલ તો.
જો યશુબેન પકડવા જાય છે હોલીને. એ શું છે યશુ ઈ?
હું પકડીશ તો ઉડી ગયું.
હે, જો વર્ષે અત્યારમાં માથું ઓળવે છે. અત્યારે ટાઈમ મળ્યો કા વર્ષે?
કચરાનું પોતાનું બધું ઘરનું કામ કરીને અત્યારે ટાઈમ મળ્યો હોય.
હું તો ડરી ગઈ હતી.
હે,
ભલે બસ તો અમને આ બેટા કુકે એ ભોલીનું બચ્ચું છે.
હું તો ડરી ગઈ હતી. સારું આવે.
લાડવા ખાવાનું.
જો યશુબેનની રમત જો. યશુ હાય, ન્યા શું કરે છે તું?
હાય. ખાતા છે. આનાથી નાનું હોલીનું બચ્ચું નથી.
હે,
આને હોલીનું બચ્ચું નથી, જોયો છે.
તો તું ન્યા શું કરે છે?
હું તો અહીંયા દેખાવું.
જો મિત્રો, અમારે યશુની રમત જો, ખાટલા આડી વહી ગઈ છે અને ત્યાંથી બહાર નીકળે છે. જો જોઈ શકો છો. જો કયા શું? હાલો બહાર નીકળ, હાલો. જો આ શું છે યશુ?
ખાટલો. કુલર કુલર આ ખાટલો.
એ કોનું કુલર છે મારું બેટું?
અમારો.
હે, કોનું છે એ? હે,
અમારું.
તમારું છે?
હા.
છે
આપણે છે આટલા બધા જવીએ.
કેટલા?
આટલા.
ત્રણ. કોણ કોણ?
એક મમ્મી, એક પપ્પા, એક હું.
તું કોણ છો?
હું યશુ અને મમ્મી અને પાપા.
તો તારા પપ્પાનું નામ શું છે?
શૈલેષભાઈ.
તારું નામ?
મારું નામ યશવીબેન.
પછી તાર મમ્મીનું નામ?
ઈનું નામ છે ને વર્ષી મમ્મી.
પછી તાર દાદાનું નામ?
નામ તો નથી આવડતું.
આવડતું છે, બોલ ને.
આવવાનું નહીં.
તો
અર્જુન દાદા.
હે કેવું નથી બોલ, કેવું બોલ જલ્દી, દાદા નામ બોલ.
અર્જુન વાલા.
નથી આવડતું તને.
તે તમે શીખાડો.
એકનું નામ ધીરુ દાદા અને બીજા દાદા નામ પ્રવીણ દાદા.
ધીરુ દાદા. બન દાદા.
આવડી ગયું ને?
હા.
પછી મામાનું નામ?
મનો મામો.
બીજું?
બીજું વાસુ મામો.
હમ
ગૌબા લજુબા.
હમ
હા, તેમાં લાચું દેખાય છે.
પછી ભાઈનું નામ?
હમ.
તાર ભાઈનું નામ?
એનું નામ તો મીત. એનું નામ મીત.
મીત. પછી બીજા?
આયુષભાઈ મોટબેન.
પછી વના મામાના
વનો મામો.
એના છોકરાનું નામ શું છે?
હમ.
વના મામાના છોકરાનું નામ?
એનું નામ છે ને વનો મામો.
એના છોકરાનું નામ કહું છું, કુકુર્યું એના.
ને છોકરાનું નામ પુથીલાલ.
હા, હે પૃથ્વીરાજ
હે, પુથીલાલ કહેવાય ને.
છે. તો બહાર નીકળી જાય હવે. હાલ કહી દેવું બધાને, અમારે લાડવા ખાવા જવાનું છે આજ કે.
આ નીકળ્યો છું બાઈ.
નીકળ નીકળ જલ્દી બહાર.
નીકળી ગઈ. કોદે કે અરે કોદે થઈ ગયું.
કહી દે હાલ હવે જલ્દી બોલ જા.
જો કેરીયું દેખાય છે ને, આંબાવાડી છે અને મસ્ત કેરીયું છે. જો બધા આંબામાં સરસ મજાની કેરીઓ આવી ગઈ છે, હજી કાચી છે,
બહુ આવી.
મોટી મોટી છે, પણ આપણે તો ઝૂમ કરીને લીધું છે. આટલું છેટું છે, ઝૂમ કરીને લીધું છે એટલે નાની નાની દેખાય છે. તો આજી ડેમ આવી ગયું છે અને આખું ભરાઈ ગયું છે. જુઓ આવડું મોટું છે આજી ડેમ, તો એ અડધું જ દેખાય છે. અને આપણે રસ્તા ઉપર હાલ્યા જ આવી છે, બાજુમાં આજી ડેમ છે. આ વખતે આખું ભરાઈ ગયું કાં એટલે
હા,
પક્ષી બહુ આવે. જો
ઓલા પણ દેખાય. દેખાય.
જો કબૂતર.
કબૂતર છે જો અહીંયા વચ્ચે. હા. આમ જો બે છોકરા છે ને હાયલા જ જાય છે, હાયલા.